શું તમારી જમીનની 7/12માં કોઈ એવી નોંધ પડેલી છે જેનાથી તમે નારાજ છો અને હજી એ નોંધનો નિર્ણય આવવાનો બાકી છે કે નામંજૂર, પ્રમાણિત એ બધો નિર્ણય આવવાનો બાકી છે અને નોંધ હજી પણ કાચી પરિસ્થિતિમાં છે, એટલે જે કાચી નોંધ હોય એમાં દર્શાવે છે, તો તમારે તેની સામે શું કરવું જોઈએ? તો તેના સામે તમે નાયબ કલેક્ટર સાહેબ શ્રી સમક્ષ અરજી એટલે કે વાંધા અરજી દાખલ કરી શકો છો. અને વાંધા અરજી તમે દાખલ કરશો એટલે તમારા જો પુરાવાને બધું એકદમ યોગ્ય હશે અને ખરેખર એ નોંધ જો કોઈ ખોટી રીતે પડેલી હશે, કોઈના ખોટા પુરાવાના આધારે પડેલી હશે, તો નાયબ કલેક્ટર સાહેબ શ્રી દ્વારા એ જે નોંધ છે એને તકરારી જાહેર કરવામાં આવશે. અને તકરારી જેવી જાહેર થશે એ પછી તમારા પક્ષને રજૂ કરવાનો તમને ટાઈમ મળશે, એ પક્ષમાં તમારા જે પુરાવા છે પુરાવા પણ તમને રજૂ કરવાનો ટાઈમ મળશે અને એ તમામ હકીકતોને ધ્યાનમાં રાખીને નાયબ કલેક્ટર સાહેબ શ્રી નિર્ણય લેશે. અને એ જે નોંધ લાગે, જો સપોઝ એવું લાગે કે કોઈ ખોટી પડેલી છે, તો એ નામંજૂર કરવાનો પણ નિર્ણય લઈ શકે છે. આવા અગત્યના ટોપિક પર નિર્ણય અને આટલા જે આપણા આગળના વિડીયો છે એ પણ આપણે ચાલુ રાખીશું. જય ભારત, જય ગરવી ગુજરાત.